નમસ્કાર મિત્રો, સ્વાગત છે Elite Farmer YouTube ચેનલમાં. તો મિત્રો, આપણે જૂન મિડમાં અને જુલાઈની શરૂઆત આજુબાજુ આપણે આ કટિંગ લીધેલ છે. આ છોડવાનું કટિંગ લીધા પછી મિત્રો, કોઈ પણ વધારાની બ્રાન્ચ આપણે રિમૂવ નથી કરી. તો મિત્રો, હવે આગળ વાત કરીએ તો શિયાળાની અંદર મિત્રો ઠારનો પ્રશ્ન મિત્રો વધારે રહે છે. ઠારથી આપણા છોડવાઓને કોઈ પણ રોગ લાગુ ના પડે, ફૂગથી કોઈ પણ પ્રકારનો રોગ ના આવે એની માહિતી માટે આ વીડિયો બનાવ્યો છે. તો પહેલાં તો મિત્રો, આમાંથી વધારાની બ્રાન્ચો રિમૂવ કરીશું. સારી હાઇટનો મિત્રો છોડ હોય તો તમે હાલ 3થી 4 બ્રાન્ચો રાખી શકો છો પ્રોડક્શન માટે. પણ જ્યારે તમારે નેક્સ્ટ યર માટે જવું હશે તો એના માટે તમે 2 3 2 3ના કોન્સેપ્ટ ઉપર આગળ વધજો મિત્રો. પછી જેટલો તમારો છોડને ઉપરથી વ્યવસ્થિત સૂર્યપ્રકાશ મળશે એટલો ફૂલ પણ વધારે આવશે અને ફળ સેટિંગ થવાની સંભાવના વધી જશે. પછી તમે શિયાળામાં કોઈ પણ ફંગીસાઇડનો તમે સ્પ્રે લેશો તો એમાં જલ્દી રોગ નહીં આવે. બીજું મિત્રો, કોઈ પણ પ્રકારના તમે પ્લાન્ટ લાવશો, પ્લાન્ટ ગમે એટલા સારા હશે, કોઈ પણ પ્રકારનો રોગ નહીં હોય તો શિયાળામાં મિત્રો આંબામાં જલ્દીથી ફૂગ લાગતી હોય છે. તો જેટલો તમે પ્લાન્ટ ઉપરથી વ્યવસ્થિત રાખો એટલો એનું વ્યવસ્થિત તમે દવાનો છંટકાવ કરો, તેનાથી આપણે રોગ લાગુ નથી પડતો અને એની હાઇટ વ્યવસ્થિત થઈ જાય છે. તો હવે આપણે આને અહીંયાથી જ લઈ લઈશું.
વધારાની ડાળીઓ મિત્રો કટિંગ થઈ જાય એના પછી આપણે કાલે સિસ્ટમિક ફંગીસાઇડ આના ઉપર સ્પ્રે કરીશું. સિસ્ટેમિક ફંગીસાઇડ કોન્ટેક્ટ ફંગીસાઇડ કરતાં વધારે ઝેરી હોય છે અને એની અસર લાંબા સમય સુધી રહે છે, જેથી ભેજવાળા વાતાવરણમાં આંબામાં ફૂગ લાગવા દેતું નથી. તો આપણે જ્યારે જરૂર જણાય ત્યારે એક બે સ્પ્રે લઈ લઈશું એટલે આપણા પ્લાન્ટ સુરક્ષિત રહે.
પહેલાં તો અંદરની સાઈડની બધી કાઢી દઈશું.
સિસ્ટેમિક ફંગીસાઇડ મિત્રો ગોંદ ફૂટવું એટલે કે ગમોસિસના પ્રોબ્લેમને પણ રોકે છે. તો આ વીડિયો મિત્રો સ્પોન્સર નથી અને હું કોઈ કંપનીની એડવર્ટાઈઝ પણ નથી કરતો, પણ જે મને જે સાહેબથી જાણકારી મળી છે તો એ જાણકારી હું તમને આજ શેર કરીશ.
અહીંયા છે,
તો મિત્રો, સિસ્ટેમિક ફંગીસાઇડમાં સિજેન્ટા કંપનીની સ્વિચ આવે છે, પછી BASF કંપનીની મેરીવન આવે છે.
અહીંયાથી લેવી પડશે.
આ તમારે બહુ વધારે પ્રમાણમાં ગુંદ ફૂટવાનો પ્રશ્ન હોય ત્યારે તમે આ બેમાંથી કોઈ પણ વાપરી શકો છો, જ્યારે બહુ વધારે પ્રોબ્લેમ હોય ત્યારે.
પેલી બ્રાન્ચ આને પણ લઈ લઈએ.
અને આ મિત્રો દવા બહુ મોંઘી પણ આવતી હોય છે. અને બીજી વાત કરીએ મિત્રો, જ્યારે કોઈ પણ ગમોસિસની શરૂઆત હોય ત્યારે તમે રોકો ફંગીસાઇડ આવે છે, એમાં કેમિકલ કન્ટેન્ટ છે થાયોફેનેટ મિથાઇલ 70%, એનો તમે શરૂઆતની અવસ્થામાં ઉપયોગ કરી શકો છો, એ પણ સારું રિઝલ્ટ આપે છે. સ્પ્રે લીધા પછી મિત્રો તમે બોર્ડો પેસ્ટથી આપણા ઝાડવાને રંગી દો, તેનાથી કોઈ પણ પ્રકારની બીમારી નહીં આવે અને કણખરી બીમારીનો નાશ થઈ જશે અને તમારો પ્લાન્ટ વ્યવસ્થિત સુરક્ષિત વિકાસ કરશે.
3 4.
તો મિત્રો, વીડિયો સારો લાગતો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આ મિત્રો ચેનલ થકી દરેક પ્રકારની કલમો તમને જાણકારી આપીશું. આંબામાં દરેક પ્રકારના રોગ આવશે એની જાણકારી આપીશું, શું શું ખાતર આપવાનું છે એની પણ જાણકારી આપીશું, કયા સમયે શું કાર્ય કરવું એની પણ જાણકારી આપીશું. તો મિત્રો જોડાજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હું વીડિયો બનાવું અને મારા વિડીયો કરતાં જો તમારી પાસે સારી જાણકારી હોય તો તમે કોમેન્ટ કરીને જાણકારી શેર કરજો. તો મિત્રો મને પણ જાણવા મળશે કે આનાથી પણ વધારે કંઈક વિશેષ છે. તો તમે કશું વધારે જાણતા હો તો તમે પણ જણાવી શકો છો.
અને આ વીડિયો હું મારી જાતે બનાવતો નથી, મેં આપણા દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકની સલાહ લઈને આ બધા હું વીડિયો તમને નાખતો હોઉં છું. એટલે હું એમની સલાહ પ્રમાણે જ ચાલું છું અને આ વીડિયો પણ હું એમની માહિતી લીધા પછી બનાવું છું. તો મિત્રો, જોડાજો અને જોતા રહેજો.
આ રીતે મિત્રો ઉપરથી છોડ ખુલ્લો થઈ ગયો છે. સૂર્યપ્રકાશ પણ વ્યવસ્થિત મળતો રહેશે. દવાનો છંટકાવ પણ અંદર સુધી થશે મિત્રો. ફૂગથી કોઈ પણ પ્રકારનો મુખ્ય તો ડાયબેક નહીં આવે. તો આ રીતે જોઈ શકો છો, અંદરથી વ્યવસ્થિત ખુલ્લો છે અને આપણે લાઈન બાય લાઈન આના બધા વીડિયો નાખીશું.